ગીતા તો કઈ છે કોઈથી આવડતી.
આ તો બધા સરપંચ ભેગા.
અત્રે ઉપસ્થિત સૌ સરપંચ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ મહેનતથી આપણે સૌ સરપંચની ચૂંટણી જીત્યા છે અને જનતાના આશીર્વાદથી આપણે સરપંચ બન્યા છે. જેમ મારી અગાઉ ભાઈ શ્રી સંજયભાઈ અને અલ્પેશભાઈએ કહ્યું એ પ્રમાણે સરપંચ એ કોઈ પાર્ટીનો મેન્ડેટથી ચૂંટણી લડતો વ્યક્તિ નથી. એ કેટલા બધા કામો કરે, એને ગટરના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, જે કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય કે કોઈ મંત્રી કે પ્રધાનમંત્રીને જે પ્રશ્નો ના આવતા હોય એ પ્રશ્નો સરપંચ જોડે આવતા હોય. જે સાવ નીચલી કક્ષાના પ્રશ્નો હોય એ સરપંચ જોડે આવતા હોય અને એ બધા કામ કરી અને સરપંચ લોકોનું દિલ જીતી પછી એમના મત લઈ અને સરપંચ બનતો હોય છે. એક આખી લોકતાંત્રિક પ્રક્રિયા છે. હવે જ્યારે કોઈ પણ પક્ષના નેતાઓ હોય, કોઈ પણ પક્ષ હોય, એ જ્યારે પોતાની રીતે મનસ્વી રીતે બધું નક્કી કરે ત્યારે સરપંચોએ એ જગ્યા ઉપર વિરોધ કરવો જરૂરી છે. જેમ ભાઈ શ્રી સંજયભાઈએ કહ્યું એ પ્રમાણે આમાં સિલેક્શન ના હોય, ઇલેક્શન હોય કે બધા સરપંચો ભેગા થાય. હું તો જે સરપંચો આજે હાજર નથી એમને કહું છું કે બધા સરપંચો ભેગા થાય, બધા સરપંચો ભેગા થઈ અને એક સરપંચને અથવા કોઈ બે દાવેદારી થાય તો એમાં મતદાન કરીને એને નક્કી કરે અને એ જે પ્રમુખ બને એની જવાબદારી હોય કે તાલુકાની અંદર સરપંચોનું હિત જળવાય, સરપંચના ગામોના લોકોનું હિત જળવાય. બાકી તાલુકાની અંદર શું ચાલી રહ્યું છે એ તો આપણે રોજ સોશિયલ મીડિયામાં અને મીડિયાના માધ્યમથી આપણે સૌ જોઈ જ રહ્યા છે અને તાલુકાની જનતા પણ જોઈ રહી છે. અને આવનારા સમયમાં તાલુકાની જનતાએ જે પોતાના મનની અંદર જે અભિપ્રાય નક્કી કર્યો હશે એ આવનારા સમયમાં મતદાનના માધ્યમથી, મતના માધ્યમથી બહાર આવશે. એ રિઝલ્ટ કોઈ પણ હોઈ શકે છે પણ એ બહાર આવશે. એટલે સરપંચ સંઘની, ઇલેક્ટેડ સરપંચની એક તાતી જરૂરિયાત છે. આવનારા સમયમાં વહેલી તકે એ પ્રક્રિયા પૂરી કરવામાં આવે એ માટે હું ભાઈ શ્રી સંજયસિંહ, અલ્પેશભાઈ, જસભાઈ બધાને કહું છું કે વહેલી તકે એ પ્રક્રિયા પૂરી કરવામાં આવે. જય હિન્દ.